કેમ છો ખેડૂતભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 16/09/2025ને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક કે શેર કરતા નથી, એટલે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને કોમેન્ટમાં જય જવાન લખવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જસદણમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1200 રૂપિયા. જ્યારે થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. રાહની વાત કરીએ તો ખેડૂતભાઈ, રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ખેડૂતભાઈ, હળવદરની વાત કરીએ તો હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1323 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આંબલિયાસણમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1291 રૂપિયા. ખેડૂત મિત્રો, ભુજની વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1296 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. વારાહીની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાહીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. હારીજની વાત કરીએ તો ખેડૂતભાઈ, હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1287 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં એરંડાનો નીચો ભાવ છે 1200.
69 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ખેડૂત મિત્રો, જુનાગઢમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે 1251 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1216 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ધાનેરામાં એરંડાનો ચાલી રહેલો અત્યારનો નીચો ભાવ છે 1282 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1279 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1064 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. પાથાવાડાની વાત કરીએ તો પાથાવાડામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1291 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. બાવળાની વાત કરીએ તો બાવળામાં એરંડાનો નીચો ભાવ છે 1224 રૂપિયા અને ઊંચો ભાવ છે 1277 રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ભિલોડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ત્યારબાદ જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1279 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ખેડૂત ભાઈઓ, સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. સમીની વાત કરીએ તો ખેડૂતભાઈ, સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1267 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ખેડૂત મિત્રો.